નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર તથા અન્ય મુદ્દામાલ મળી કુલે રૂપિયા બે લાખ સત્તર હજારના મુદ્દામાલ સાથે બે ઇસમોને પકડી પાડતી નંદેસરી પોલીસ. વડોદરા શહેરના માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબ તથા માનનીય સંયુક્ત પોલીસ કમિશનર ક્રાઇમ ક્રા અને ડોક્ટર લીના પાટીલ સાહેબ નાઓએ શહેર વિસ્તારમાં પ્રોહિબિશન તથા જુગારની પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા સૂચના કરેલ, જે આધારે નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન એક જુલી કોઠિયા સાહેબ તથા મદદનીશ police commissioner A division D J Chavda સાહેબ નાઓના સીધા માર્ગદર્શન હેઠળ અને police inspector Shri S J Pandya, Nandesari police station, Vadodara શહેર નાઓની સીધી દોરવણી હેઠળ આગામી તારીખ સોળ બે બે હજાર ચોવીસના રોજ યોજાનાર તાલુકા પંચાયત પેટા ચૂંટણી અનુસંધાને આજ રોજ પોલીસ ઇન્સ્પેક્ટર જેટી નીનામા તથા સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન police inspector Shri S J Pandya સાહેબ નાઓએ અંતર અંગત રાહે બાતમી મળેલ આધારે નંદેસરી પોલીસ સ્ટેશન પાસે ગાયત્રી સ્વીટ ફરસાણ નામની દુકાન પાસેથી આરોપી વનરાજભાઈ રાવજીભાઈ પઢિયાર, ઉંમર વર્ષ બેતાળીસ, રહે મકાન નંબર ચોસઠ પાંસઠ, જલારામનગર, નંદેસરી ગામ, તાલુકો જિલ્લો વડોદરા તથા પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે નંદેસરી ગામ, મકાન નંબર પાંચ, એલઆઈજી કોલોની, તાલુકો જિલ્લો વડોદરા નાઓને ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર્સ નંગ બારસો, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર તથા મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા પચાસ હજાર તથા છોટા હાથી tempo register number G J zero છ ઝેડ ઝેડ અઠ્યાવીસ જીરો ચાર, કિંમત રૂપિયા એંસી હજાર મળી કુલ રૂપિયા બે લાખ બાસઠ હજારના મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ વનરાજભાઈ રાવજીભાઈ પરમાર, ઉંમર વર્ષ બેતાળીસ, રહે મકાન નંબર ચોસઠ પાંસઠ, જલારામનગર, નંદેસરી ગામ, તાલુકો જિલ્લો વડોદરા. પ્રિતેશભાઈ શંકરભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ ઓગણચાલીસ, રહે નંદેસરી ગામ, મકાન નંબર એલઆઈ પાંચ, એલઆઈજી કોલોની, તાલુકો જિલ્લો વડોદરા. વોન્ટેડ આરોપીનું નામ મોબાઈલ નંબર પંચાણું જીરો છન્નું સત્તર જીરો છવ્વીસના ધારક, જેનું નામ ઠામ જણાઈ આવેલ નથી. કબજે કરેલ મુદ્દામાલ ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂના પ્લાસ્ટિકના ક્વાર્ટર નંગ બારસો, કિંમત રૂપિયા એક લાખ બત્રીસ હજાર, મોબાઈલનો ફોન નંગ બે, કિંમત રૂપિયા પચાસ હજાર, છોટા હાથી tempo register number G J zero છ ઝેડ ઝેડ અઠ્યાવીસ જીરો ચાર, કિંમત રૂપિયા એંસી હજાર.
આજરોજ નંદેસરી પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર પીઆઈ નંદેસરી એસ જે પંડ્યાની એક ચોક્કસ બાતમી મળેલી કે ગાયત્રી ફરસાણ એક દુકાન છે નંદેસરી વિસ્તારમાં અને એની બાજુમાં પ્રિતેશ નામનો ઈસમ દારૂનો જથ્થો લાવેલો છે અને એમના ડ્રાઈવર સાથે હેરાફેરી કરવાનો છે. આ ચોક્કસ બાતમી આધારે જગ્યા ઉપર રેડ કરતા આ પ્રિતેશ શંકરભાઈ ચૌહાણ, કે જે આ ગાયત્રી ફરસાણનો માલિક બી છે અને એની દુકાનની બાજુમાં જ કુલે બારસો નંગ ક્વાટરિયા પરપ્રાંતીય દારૂના, એની કિંમત એક લાખ બત્રીસ હજાર જેટલી દારૂના જથ્થાની થાય છે અને એની સાથે એક ડ્રાઈવર વનરાજભાઈ રાવજીભાઈ પરમાર કે જે આ પ્રિતેશનો ડ્રાઈવર છે, આ બંને દારૂની હેરી હેરાફેરી કરતા હોવાનું માલુમ થતાં સ્થળ ઉપરથી જ એમને ધરપકડ કરેલ છે. આ સિવાય એમની પાસેથી અંગ ઝડતીમાંથી અન્ય મુદ્દામાલ મળી કુલે વાહન સાથે બે લાખ ઉપરાંતનો જથ્થો પોલીસે કબજે કરેલ છે. આ બંને આરોપીઓની પૂછપરછ ચાલુ છે. આ જથ્થો ક્યાંથી લાયા છે, કોને આપવાનો હતો, એ દિશામાં હાલ નંદેસરી પોલીસ તપાસ કરી રહી છે.
સાહેબ, જે રીતે હમણાં ઇલેક્શનનો માહોલ છે, આ વિસ્તારમાં જ ચૂંટણી છે, કોઈ પક્ષે મંગાવેલો કે એવું કંઈ બહાર આવ્યું છે?
મેં આપને કીધું એમ કે આ હમણાં જે જથ્થો પકડ્યો છે, બંને આરોપીઓ હાલ પોલીસ કસ્ટડીમાં છે. અમારી તપાસ ચાલુ છે અને તાલુકા પંચાયતનું અહીંયા ઇલેક્શન પણ છે અને જેથી કરીને જ પોલીસની અસરકારકથી આ દારૂનો જથ્થો પોલીસે પકડી પાડ્યો છે. કોણે મંગાવ્યો છે અને કેમ મંગાવ્યો છે એ દિશામાં પોલીસે બંને આરોપીઓની સઘન પૂછપરછ કરી અને સચોટ તપાસ કરી કોણ સંડોવાયેલ છે એ પોલીસ બહાર લાવશે.